નમસ્કાર મિત્રો, આજે આપણે વિડીયોમાં વાત કરીશું Rashtriya Swasthya Bima Yojana વિશે, જેમાં કઈ રીતના તમે આ યોજનાનો લાભ મેળવી શકશો તે અંગેની સંપૂર્ણ જાણકારી લઈશું અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ હજુ કરી દેજો, જેથી આવનાર તમામ યોજનાની માહિતી તમને મળતી રહે. ભારત સરકાર દ્વારા ગરીબી રેખા નીચે જીવતા પરિવારો સહિત દેશના તમામ નાગરિકો માટે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય વીમા યોજનાની શરૂઆત કરવામાં આવેલી છે. એના હેઠળ ગરીબી નીચે જીવતા તમામ પરિવારોના સ્વાસ્થ્ય સુધારવા માટે હેલ્થ કાર્ડની જારી કરવામાં આવેલા છે અને દેશના લાઇન આપવામાં આવશે. હિન્દીમાં રાષ્ટ્રીય સ્વાસ્થ્ય વીમા યોજનામાં લાભમાં કઈ રીતના મળશે? દેશના તમામ યુવાનોને આ યોજનાનો લાભ આપવામાં આવશે અને આ સાથે અમે જણાવી દઈએ માગીએ છીએ કે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય વીમા યોજનાનો ફાયદો એ છે કે આ યોજના હેઠળ દેશની દરેક ગરીબ પરિવારને સ્વાસ્થ્ય વીમા કાર્ડ આપવામાં આવશે, જેની મદદથી મફતથી તેનો લાભ મેળવી શકશો અને ચોક્કસ રકમ સુધી સારવાર પણ આપવામાં આવશે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે Rashtriya Swasthya Bima Yojana કાર્ડ પ્રદાન કરવામાં આવશે અને જેની મદદથી ગરીબ પરિવારોને મફતમાં સારવારનો લાભ આપવામાં આવશે અને સરળતાથી તમામ તમારા ટકાઉ વિકાસને વગેરે ખાતરી કરી શકશો. અરજી કઈ રીતના કરી શકો છો? સૌપ્રથમ તમારે ગરીબ પરિવારમાં નાગરિકો જેઓ આ યોજના માટે અરજી કરવા માગે છે તે થોડો સમય રાહ જોવી પડશે, કારણ કે Rashtriya Swasthya Bima Yojana માત્ર જાહેરાત કરવામાં આવી છે, પરંતુ યોજના હેઠળ અરજી કરવાની પ્રક્રિયા હજુ શરૂ કરવામાં આવેલી નથી, પરંતુ તે થશે તો ટૂંક સમયમાં શરૂ થઈ જશે અને તમારા બધા જ પરિવારોને આ યોજનાનો હેઠળ અરજી કરી શકો છો અને તેનો લાભ પણ તમે મેળવી શકો છો. એમાં કઈ રીતના પાત્રતામાં વાત કરીએ તો ભારતનો વતની હોવો જોઈએ, ગરીબી રેખા નીચે જીવે છે તે પરિવારનો કોઈ પણ સભ્ય સરકારી નોકરી ધરાવતો ન હોવો જોઈએ અને તેમના ઘરનો કોઈ પણ સભ્ય આવકવેરો ભરતો ચૂકવતો હોવો ના જોઈએ. જરૂરી દસ્તાવેજોમાં વાત કરીએ તો અરજદારનું Aadhaar card, PAN card, bank passbook, ration card, BPL card, વર્તમાન મોબાઈલ નંબર અને પાસપોર્ટ સાઇઝના ફોટા સહિત તમારે ડોક્યુમેન્ટ આપવાના રહેશે. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.